ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાય દૈરાને. વાગ્યા હે ખબર નહીં સાડા આઠ ને ભીહું દોય, સા પાણી પીને ભીહું દોય, વાહિંદા કરી, ભીહું પાઈ નાખી અને હવે માલમાંથી સેટાં થયા.
સાડા આઠ.
હવે પાડેડી પાવાની હે, એને તો મૂકી દઈ પી અને હવે હેને જો ફૂઈ રોટલી કરી લીધી હે, તો હવે હિરાવી લઈ, પછી આગળનું આપણે કરી.
હવે એને હા, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. ભાઈ, આજે છે ને સવારમાં ઉઠ્યા ને તો પવન ફર્યો. પવન ફર્યા ને તો એમ થયું કે હવે આજ પંપ પકડી લઈએ તો સારું ને કે આપણો પવન ફેરવી નાખીએ, એવું છે. એટલે આમાં છે ને પંપ ભજોડવાના છે. બાકી તો બીજું કામ તો
બાકી તો હવે જો રોટલી થઈ ગઈ છે ને તો રોટલી બટકા કરવા હે, નકર આ ખા હે નહીં. રોટલી રોટલી વઘારેલી હોય તો જ ખાય, નકર ના ખાય. ચાલો રોટલી બટકા કરી નાખી, પછી એને હીરાવીને દવા છાંટવાની હે.
હા,
મારે ભાણા અને હંજવાર્યું ને પોતા ને બધું કરી લઈને તો તો દસમાં જાજી વાર નહીં રહી, ચાનો ટાઈમ થઈ જ જાય.
ચાનો ટાઈમ થઈ જાય.
સારું હાલો તો હવે હીરાવી લઈ.
ભલે હાલો, અને અમે વજોડવા માંડી પંપ પછી.
હાલો વાગવામાં દહમાં હજી થોડીક વાર હે ને હંજવાર્યું ને બધું કામ થઈ ગયું હે. તો હવે જો આ કામ હધાર્યું હે ને તે એને કરું છું. આ હાવેણી અને આ આ હવા આવી હતી, તો આ બેયને હે ને એક કરવી હે, બે આસી આસી થઈ ગયું હે. તો હજી એક બીજી હે, પણ આ બેયને હે ને એક કરી નાખું, નાખી ક્યાં દેવી અને તો મેં કીધું હે ને બેને એક કરી નાખું તો જાડી થઈ જાય. તો જો એકને ઉખેરી હે અને એકને ઉખેરવાની હે, ઉખેરી અને બેને એક કરી નાખું તો વારવાની કંઈક મજા આવે. ને આ બે બાપ દીકરો દવા છાંટે અને ફૂઈ ગયા હે કાંધો વીણવા. તો હવે જો આ બે એક કરી નાખું ને પછી સા પાણીનું કંઈક કરી, પહેલાં બે હિરખી કરી નાખું, એક થાય કે નહીં એવું ખબર નહીં, પણ કરું સૌ. સારું હાલો તો એક કરી નાખું. વાગ્યા બાર ને મારે ઓરો વઘારવો હે. જો રીંગણા હેકી લીધા હે ને હવે ટમેટા મોર લઉં, ડુંગળી મોર લઉં ને પછી ઓરો વઘાર નાખું. અને આજે હજી મારે સાહી કરવાની બાકી હે, જાયવું નહોતું આજ હવારી તે હવે અટાણ સાહી કરવી હે. ને આજ છે ને દસ વાગે સા કર્યો એટલે હાવેણી હમી કરી અને સા કર્યો. પછી એક ભાઈ આવ્યા માંડવી જોવા, પાછો સા કર્યો, પાડોશીઓ આવ્યા, પાછો સા કર્યો. રોટલા કરતા કરતા મેં બે વાર ત્રણ વાર સા કર્યો, એમાં મારો એક રોટલો હાવ બરી ગયો હે, હાવ રોટલો બરી ગયો. તો હવે જો રોટલા ઘડાઈ ગયા હે ને હવે હે ને આ બધું મોરી લઉં, પછી ઓરો વઘાર નાખું, પછી સાય કરીને પછી ટાઈમ હે ને તો પોદરા નાખી દે.
સારું હાલો તો ઓર વઘાર લઉં.
ને અમારે દવામાં હવે રહ્યા બે બે પંપ આ પાહતરામાં. બાકી મહેમાન આવ્યા બેસી રહ્યા હતા એ પાડોશી, નકર તો અમે અટાણ સાટી લીધું.
સાટી લીધી હતા.
સાટી લીધી હોય કયું નહીં. જો કે એ તો હવે જરીક વાર બેહું તો પડે. તો હવે હાલો અમે બે બે પંપ સાટી આવી.
બેહવું પડે ને. ભલે.
હાલો વાયગા હે દોઢ ને હે ને અમારા પાહતરામાં છટાઈ ગઈ દવા ને ભેહું પવાઈ ગઈ છે. આ
ભેહું ને બધાને ગરવાળા પાયા હે, બીજી હે એને પાવાની છે.
ગરવારા પાયા પાણી. હા, હવે હે ને બપોરા કરી લઈ, બપોરા પછી મળી. અને હવે હે ને આપણે જવાનું છે દવા છાંટવા. જો કે હવે સાત આઠ પંપ રહ્યા છે. હા, સાત આઠ પંપ છે બાકી. અને
મારે હેને આ કપડાં હકેલવા હે ને પછી વાહિંદા નાખવા હે, એવું કરવું હે.
હા,
પછી કપડાં હકેલાઈને વાહિંદા નાખી દઈ ને માલને નાખી દઈ તો
ચાનો ટાઈમ થઈ જાય. ભલે હાલો તો.
ચાના ટાઈમમાં વાર નથી, આજ જરીક બપોરા કરવા મોડું થઈ ગયું એટલે.
હા ભલે હાલો, હવે એને હું જાઉં છું દવા છાંટવા.
કરવો તોય હાલો હે ને આ ભીને ઘરવાળું પાણી પાઈ હોય તો ને દીકરીને પાઈ દીધું.
આ ઘર વાળું પી ગઈ.
અમારે સુમલી હે કા સુમલી હે, સોમવારે આવી ને.
કેવી સુમલી?
હા, મારે
હા, સોમલી
સુમલી હે, સોમવારે આવી ને એટલે
કવરાઈમાં ત્યાં બહુ ને એવી સુધરી વાત બારી.
નાની કહેવાય, સુધરીતા ગઈ ને. હાલો મારે સા કરવો ને જો ફઈ જાય છે કાંધું વીણવા.
હા
ભેડા આવે હો આને.
હમ
હાલો હું સા કરી નાખું ને તો તમે સા પીને મંડો દવા છાંટવા.
ભલે.
હા ને હું
આને હું આને ના બસારીને બહુ થાય હું વેલકી હું અમરે ના ગઈ કેમ જાજી.
હા, એને ઘરવાળું ના પાવું પડે.
એમાં એટલે દૂધ આ ને આમે બહુ ટાઈમ થયો ને વિહાણી, એટલે હવે તો ના જ હોય.
હમ એને ટાઈમ થઈ ગયો ને આને તો ટાઈમ હજી એટલો નથી.
અને આ બાજુમાં હા હાલો ને નહીં પાછી
ભલે હાલો બનાવો ચા.
ફાફા મારે બિસાડી.
હવે નથી એમાં લઈ લે લો, ખોટું હું સારે.
તારે સુગર નથી ઘટતું.
ભલે હાલો.
હાલો ભાઈ, વાગ્યા હે પોણા હાથ અને અમે હેને ભેહું દોઈ લીધું અને માલ પાઈ છે.
હવે ભેહું પાઈ સહી, અમે ભેહું પાઈ એમાં અડધી પી લીધું હે ને અડધી બાકી છે. પાંચે પી લીધું ને પાંચ બાકી છે.
ચાર જ જો કે પાંચ બાકી હતી.
હાથી ત્રણ લાઈનમાં ને એક આ ને એક ફારી થઈ ગયું ને પાસ ગાય વાસળી.
હા પાંચ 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 પાંચ. હા.
તો હજી અમારે એટલા પાવાના હે. પછી જો હમણાં સુલામ તાપ કર્યો, જો દેવતા થઈ જાય ને તો ફૂઈ ધૂપ દીવા કરી લઈએ.
હમ. હા
ને ચા તો આપણે જેરીક મહેમાન આવ્યા હતા તે વહેલો પી લીધો.
હા
અમારે આજ છે ને લગભગ છ કે સાત વાર સા થયો. અમે પી લઈને પછી ના બપોર કઈ બે વાર મહેમાન આવ્યા ને. એક ઓલા ભોલાભાઈ અને ના જીતાભાઈ ને, હા આ જીતાભાઈ મેં એને કોઈ દી જોયા નતા, પેલી વાર જોયા, પેલી વાર જોયા.
હા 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 જીતો ભાઈ પેલી વાર જોયું.
તમે કહેતા જીતાભાઈ જીતાભાઈ પણ મેં જોયા નતા. અને હવે જો આ ભી હે ને પી લીધું હે, આપણે જ્યાં હું બેસીએ ત્યાં સુધી ખંદડા કરીએ.
હવે ખંજવારે છે.
તો હાલો હવે હે ને ભીહું પાઈ લઈએ, પછી ડૂસો લઈ આવી, પછી તમે દૂધ દઈ આવો ત્યાં સુધીમાં
તારે આવું છે વ્લોગમાં? હા કે ના તો બોલ.
બહુ રૂપારી છે. આવી ને તો હાવ બકરી જેવી હતી આ ભી, અમે મોડ પરથી લીધી. અને અટાણે જી અહીંયાથી નીકળે ને વાહેથી રૂકું મૂકે, ઓલી વડી ભી ને વાહેથી જાય. ઉમતા એનું ગજું નથી કે એને મારી હગે, પણ એમ કે
હા, ઓમ તો એનું ગજું નથી, છે ઝીણકું દોતલા જેવું,
પણ સારા કરવા પડે,
એને રૂંટ કાઢવી પડે એટલે માણસને નહીં માલને જેમ.
કાઢવી પડે માલને એમ. તો હાલો હવે ભીહું પાઈ લઈ અને હજી હમાસર વાળા માવઠું માવઠું
હા, માવઠું માવઠું કરે છે ને બાપા એમ કે લે માવઠું થાય, હું કે ભલે ડૂસો પલરી જાય, આપણે ઢાંકવાનું થતો નથી.
અમને બધાને મામાએ કીધું માવઠાનું કે માવઠાનું કે, તો આ કે કંઈ નથી થવાનું. ને ફૂઈ કે તા જોઈ તો એને વધે નહીં કે બીજું કંઈ નહીં.
આ હવે પાસે ધીમે ધીમે કરતા પૂગી ગઈ છે.
હાલો આને બહુ વરખ છે હવે.
હાલો હવે હે ને ભેહું પાઈ લઈ, પછી હે ને હાજી તો મારે નાહી ધોઈને ફ્રેશ થવાનું છે, પછી દૂધ દેવા જાય. હાલો ભાઈ, વાગ્યા હવા હાથ ને આપણે હે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જવું છે ગામમાં દૂધ દેવા. હાલો એટલે દઈ આવી, પછી આવી વેરો પાણી કરી લેવું.
હાલો જો વાગ્યા હે નવ અને આજ તા વહેલા ફ્રી થઈ ગયા હતા. હજી દૂધ દેવા નહોતા ગયા ને તાતા બધું કામ થઈ ગયું હતું. પછી દૂધ દેવા આવ્યા, દૂધ દઈને આવ્યા ત્યાં સુધી બેઠા, પછી વ્યારું પાણી કર્યા, તો વ્યારું પાણી કરી લીધા અને ફ્રી થઈ ગયા અને ફૂઈ જો માળા કરે. ને હવે આજનો વિડીયો આપણે પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.